Hello, hi, this is Rj Meet અને હું સ્વાગત કરું છું આપ સૌનું અમારા રેડિયો પર. વેલ, રક્ષાબંધનની તૈયારી થઈ ગઈ કે બાકી છે? કરી લેજો ભાઈ, છેલ્લી ઘડીએ દોડાદોડ થશે ને માર્કેટમાં ભીડ જ ભીડ હશે. વેલ, કેવી તૈયારીઓ કરશો, બધી જ વિગતો આજે હું તમને આપવાનો છું ને એના માટે તમારે સાંભળવું પડશે. બ્રેકને પેલે પાર આવું છું તમારા માટે ઘણી બધી વાતો લઈને, ત્યાં સુધી સાંભળતા રહો આ મસ્ત મજાની ટ્યુન.
ભાઈ, તું આ વખતે નજીક નથી અને તારા હાથ વગર તો આ રાખડી અધૂરી લાગે. એથી આજે તને મોકલી છે એ રાખડી જ નહીં પણ મારી એ લાગણી છે જે તારા માટે એવી જ અકબંધ છે, મારા વીરા.
Avadh Dairy, પ્રેમની એ મીઠાઈ જે સમય અને અંતરને પાર કરી જાય. લાગણીઓને પેક કરી ઘરની લાગણી તમારા સ્વજન સુધી પહોંચાડો.
આ મીઠાઈમાં ઘરની યાદોની ભેટ છે.
તું મારી પાસે ન હોય તો શું થયું, મારી લાગણીની પહોંચ તો પહોંચે છે તારા સુધી.
રક્ષાબંધનનો પ્રેમ તારા માટે ભાઈ.
જ્યારે લાગણી અને સ્વાદ મળીને બનાવે તહેવારને ખાસ, તો Avadh Dairy એન્ડ સ્વીટ્સની મીઠાઈનો હોય છે સાથ.
આ રક્ષાબંધન ભાઈ બહેનના ત્યોહારની મીઠાશ વધારો. મીઠાઈ લાવો Avadh Dairy એન્ડ સ્વીટ્સથી.